વિસાવદર વિધાનસભાની અને કડી વિધાનસભાની ચૂંટણી પરિણામ બાદ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું છે. વિસાવદર વિધાનસભાની સીટમાં ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે, જ્યારે કડીમાં ભગવો લહેરાયો છે. આમ વિસાવદર અને કડી વિધાનસભાની હારની નૈતિક જવાબદારી સ્વીકારીને શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું છે. વિસાવદર બેઠકની વાત કરવામાં આવે તો ભાજપના કિરીટ પટેલને 58,325 મત મળ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાને 5491 મત મળ્યા હતા, જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને 75,906 મત મળ્યા હતા. વિસાવદર બેઠક પર કોંગ્રેસને માત્ર 5491 મત મળતા સૌ કોઈ કોંગ્રેસના આગેવાનો ચોંકી ગયા હતા. આમ વિસાવદર અને કડીની બેઠક હારતા કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું છે. ત્યારે હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે ગુજરાત કોંગ્રેસમાં નવા પ્રમુખ કોને બનાવે છે? આમ તો કોંગ્રેસની એવી રણનીતિ રહી છે કે હંમેશા પ્રમુખ પદ માટે જૂના જોગીઓની જ પસંદગી કરવામાં આવે છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે કોંગ્રેસ નવાને ઓછી તક આપે છે. ત્યારે કોંગ્રેસના જ કેટલાક નેતાઓ કહેતા હોય છે કે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ માટે નવા ચહેરાઓને પસંદ નથી કરતા. તેમની વાત પણ સાચી છે, કારણ કે કોંગ્રેસ જો કોઈ નવા પ્રદેશ પ્રમુખ બનાવશે તો ચોક્કસથી કોંગ્રેસને જ ફાયદો થશે. કોંગ્રેસ ભૂતકાળની ભૂલોમાંથી કંઈક જો શીખે અને આ વખતે કોઈ નવા પ્રદેશ પ્રમુખ બનાવે તો કોંગ્રેસ માટે ખૂબ જ ફાયદાકારક રહી શકે છે. ત્યારે સૌથી પહેલું નામ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું આવે છે. ગેનીબેન ઠાકોરની વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને હાલ બનાસકાંઠાના વર્તમાન સાંસદ છે. 2024ની લોકસભાની ચૂંટણીમાં તેઓ બનાસકાંઠા સીટ પરથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. ગેનીબેન ઠાકોર આખા ગુજરાતમાં લોકપ્રિય છે. ગેનીબેન ઠાકોરના નેતૃત્વથી ગુજરાત કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકાઈ શકે છે. જો કોંગ્રેસ ગેનીબેન ઠાકોરને નવા પ્રમુખ તરીકે પસંદ કરે તો ઘણા નેતાઓની નારાજગી દૂર થઈ જાય કે જેઓ વારે ઘડીએ કહેતા હોય છે કે કોંગ્રેસ નવા વ્યક્તિને તક નથી આપતી. કોંગ્રેસમાં એવા ઘણા નેતાઓ છે કે જેમને કોંગ્રેસને મજબૂત કરવામાં રસ છે, પરંતુ કોંગ્રેસ હંમેશા બે ચાર વ્યક્તિઓને જ પ્રમુખ તરીકે રિપીટ કરતી હોય છે, તેથી તેઓ નારાજ થઈને સંગઠનનું કામ નથી કરતા હોતા. 2027માં વિધાનસભાની ચૂંટણી પણ આવવાની છે. જો હાલથી જ નવા પ્રમુખ પસંદ કરવામાં આવે તો નવા પ્રમુખને સંગઠન મજબૂત કરવામાં પૂરતો ટાઈમ મળી રહે. ગુજરાત કોંગ્રેસમાં પ્રમુખ પદ માટે હાલ તો ગેનીબેન ઠાકોર સિવાય એક પણ મજબૂત ચહેરો જોવા મળી રહ્યો નથી. ગુજરાતમાં જો કોંગ્રેસને ભાજપ સામે મજબૂતાઈથી ચૂંટણી લડવી હશે તો પ્રમુખ પદ તરીકે કોઈ પણ નવા ચહેરાની પસંદગી કરવી પડશે. ગુજરાત કોંગ્રેસમાં જો ગેનીબેન ઠાકોરને પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવે તો ચોક્કસથી ગુજરાતમાં કોંગ્રેસને ફાયદો થઈ શકે છે. ખેર, જોવાનું એ રહ્યું કે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ તરીકે કોંગ્રેસ કોને પસંદ કરે છે.